અને પછી કહેવાય છે કે ગઢ પાવાની એવો માં માનો પરચો છે બાપ પાવાગઢ ના પતય રાજાશ્રી મનુ રાજા એ મહાકાળી વાતો કરતા અને મનુ એક નિયમ હતો કે તેઓ રોજ સવારે ઉગતા સૂરજની સાથે ચોખ્ખા ઘીની સુખડી બનાવી અને પાવાગઢના ડુંગરે માતાજીને જમાડવા જાય ત્યારે એકવાર મનુરાજાએ મનુ સુખડી જમાડી અને એટલું બોલ્યા કે હે માળી આ તને ચોખ્ખા ઘીની સુખડી જમાડી છે તે તને પહોંચી તો છે ને આમ એક દિવસ બે દિવસ ત્રણ દિવસ અને ચોથા દિવસે પણ મનુરાજા સુખડી જમાડીને બોલ્યા હે મારી ગઢ પાવાની મહાકાળીમાં તને સુખડી પોચી તો છે ને ત્યારે મારી ગઢ પાવાની કાડકા બોલે કે હે મનુ રાજા એક સવા શેર ઘીની સુખડી જમાડે છે એમાં તું મને ચાર વાર તો પૂછે છે તે તો ઘીની સુખડી જમાડી પણ આ જગતમાં અમુક માણસો મને એના માથા પણ ચડાવવા વાળા પડ્યા છે આ માતાજીના શબ્દો મનુ રાજાને ખોટા લાગ્યા અને તે માતાજીને વિવાદ કરે છે કે હે માળી તને કોણ માથા ચડાવતું હશે હું પણ જોઉં છું પછી તો મનુ રાજાએ પાવાગઢના ડુંગરના પગથિયે પગથિયે લખી દીધું કે જેને મહાકાળી માનું માથું ચડાવવું હોય એ જ આ ડુંગર ઉપર પગ મૂકે નહીંતર કોઈએ ચડવું નહીં આમ કરી રાજા ડુંગરેથી ઉતરી ગયો અને ત્યારથી એક દિવસ બે દિવસ અને એમ કરતા કરતા ત્રણ ત્રણ મહિનાના વાણા વાઈ ગયા માણસ તો ઠીક પણ કોઈ ડુંગરે ફરકતું નથી ત્યારે ગઢ વિચાર કરે છે કે આમાં તો શું પછી મહાકાળીમાં પાવાગઢ થી સમડી બની ઉડતા ઉડતા આકાશ માર્ગે ચાલતા થાય છે ત્યારે રૂપ મશાણ અને એની બાજુમાં બાબા બાળીનાથ તપસ્યા કરી રહ્યા હતા રાતના બાર વાગ્યાનો સમય બન્યો અને માતાજી આકાશ માર્ગે ઉડતા ઉડતા જાય છે ત્યારે બાબા બાળીનાથને અંતર ધ્યાનથી જોયું કે આહાહા હાહા આકાશમાં કોઈ દેવી જાય છે પછી તો પોતાના હાથમાં આંજડી લઈને હવન કુંડમાં કા કર્યો અને હવન કુંડમાં નાખતાની સાથે જ જમીનથી આકાશ સુધીની દીવાલ બની ગઈ અને માતાજી એ દીવાલે અથડાઈ અને નીચે આવ્યા બાળીનાથ જેવો તેવો ભાવો નથી પણ જુગ જુગનો જોગી હતો અને દેવીને કહે છે કે હે દેવી કેમ અત્યારે ત્યારે ગઢ પાવાની કાળકા વાત કરે છે કે મારે અને મનુ રાજાને વિવાદ થયો છે કે મને માથું ચડાવે એવો માણસની શોધમાં હું નીકળી છું હે વાડીનાથ બાવા મને માથું ચડાવે એવો માણસ કોઈ છે ખરો અને તે દી બાવા વાળીનાથે મહાકાળી માને એટલું કીધું હે દેવી ઉજ્જૈન નગરીમાં રાજા વિક્રમનું રાજ ચાલે છે એ એક જ એવો પરાક્રમી રાજા છે કે એ તમને માથું ચડાવે બાકી તો આ દુનિયામાં કોઈ પોતાનું મસ્તક ના આપે ત્યારે સવાર પડી બાબા બાળીનાથ અને મહાકાળીમાં ઉજ્જૈન નગરીમાં આવે છે ત્યારે સવારે વિક્રમ રાજા પોતાની ગાદીએ આવીને બેઠા અને બોલ્યા કોઈનો ન્યાય કોઈનો ગુનો ત્યારે બાબા બાળીનાથ એટલું બોલ્યા કે હે મહારાજ તમારા દરબારમાં કાળા માથાના માનવી અપરાધ કે ગુનો કરતા હશે અને ન્યાય માંગતા હશે પણ આજના દરબારમાં તમારી પાસે ન્યાય માટે એક દેવી આવી છે પછી વીર વિક્રમ મહાકાળી માને જોતા જ ઓળખી ગયા અને લાકડી પડ્યા પગમાં પડી જાય છે બોલો માં આજે મારા દરબારમાં તમારે કેમ આવવું પડ્યું બોલ્યા કે વિક્રમ ડુંગરે મને સવા શેર ઘીની સુખડી જમાડતા જમાડતા ત્રણ વાર બોલ્યો ત્યારે મેં એમ કહી દીધું કે મને સુખડી જમાડે છે પણ દુનિયામાં મને મસ્તક ચડાવવા વાળા પણ પડ્યા છે તો હે રાજન મને મસ્તક ચડાવે એવો માણસ જોઈએ છે ત્યારે વીર વિક્રમ બોલ્યો હે માડી તને મારું મસ્તક તો ચડાવું પણ મારી એક શરત છે કે બોલ વિક્રમ તારી શું શરત છે કે માડી મારા રજવાડામાં કોઈ માણસનું મૃત્યુ થાય ને તો એનું સબ લઈને સ્મશાનમાં જઈએ ને ત્યારે ચાર ખાંદિયા જે સબને ઉપાડીને સ્મશાન ગયા હોય ને એ પાછા આવતા નથી ત્યારે માતાજી બોલ્યા કે આવું કેટલા સમયથી થાય છે કે માડી ઘણા વર્ષોથી થાય છે અને ત્યારે વિક્રમ રાજાના રજવાડામાં મારી મહાકાળીમાં રોકાય છે અને અમુક સમય પછી એક વૃદ્ધ નું અવસાન થાય છે ત્યારે સબની સાથે મારી ગઢ પાવાની કાળકા અને બાબા વાડીનાથ સ્મશાન યાત્રામાં સાથે જાય છે અને માતાજી કાળકા જોવે છે કે ચાર ખાધિયાને પછાડી પછાડીને એમની આંખો કાઢીને ચાર જોગણિયું અને એમનો ભોગ લે છે અને જ્યારે જોગણિયું માણસને મારીને એના કાળજા કાઢતી હતી ત્યારે મારી ગઢ પાવાની કાળકા બોલે છે કે હે જોગણીઓ તમે આ માણસનો અપરાધ કેમ કરો છો અને તે દિવસ આ જોગણીઓ એટલું બોલી કે બાઈ તમને તમારા મંદિરે કોઈ કાળા માથાનો માનવી નિવેદ ધરાવતો હશે પણ અમને અહીંયા કોણ નિવેદ ધરાવવા આવે અને તે દિવસે જોગણીઓ એટલું કહ્યું કે અમને નિવેદ દેવા કોણ આવે ત્યારે મારી કાળકા બોલી કે હું એક વાત કહું હા બોલો જા આજથી હું તને ચાર શ્રીફળ આપીશ અને ગામને ચાંપે જ્યાં નાનામી ખાંબી કહેવાય ત્યાં તમારે ચાર શ્રીફળનો ભોગ લેવાનો છે

પણ શ્રી તો જોગણિયું લઈ જાય છે અને પછી મારી ગઢ પાવાની મહાકાળી કહ્યું કે વીર વિક્રમ તારું દુઃખ તો મેં ભાગી નાખ્યું તારા રાજ્યમાં હવે હવે નહીં ચાલ મારું કામ પૂરું કરવા પછી માતાજી અને વીર વિક્રમ પાવાગઢના ડુંગરે આવે છે અને મનુ રાજાને બોલાવે છે અને પાવાગઢના ડુંગરે ચડી અને મારી કાળકા કહે છે કે હે મનુ રાજા તું મને સુખડી ચડાવે છે ને તો જો કાળા માથાનો માનવી આજે મને મસ્તક ચડાવવા આવ્યો છે ત્યારે મનુરાજા કહે છે મારી ના હોય પણ એટલું કહેવાની સાથે તો વીર વિક્રમ હાથમાં પોતાની તલવાર લઈ અને એક જ પડમાં પોતાનું મસ્તક કાપીને માતા મહાકાળી માના પગમાં તરાવી દે છે અને પોતે ઢગલો થઈને નીચે પડે છે મનુરાજા કમ કમાટી બની જાય છે પણ મારી કાળકા એટલું બોલી કે હે મનુરાજા જો જગતમાં મને કાળકાને મસ્તક આપી દે એવા માણસો પડ્યા હોય અને જો એમને કમો તે મરવા દઉં ને તો કાળકાને બેસણું લાજી બાપ પછી ગઢ પાવાની માં કાળકા વીર વિક્રમ ને સજીવન કરે છે તો મિત્રો આ તો મહાકાળ